નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Parivar યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે ચાર બે બે હજાર ચોવીસ. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના રામધરી ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે દિનેશભાઈ વાઘેલા. ખેડૂત મિત્રો, નજરે દેખાય એ બાગાયત પાક એટલે કે લીંબુનો પાક છે અને હાલમાં આપણને ખ્યાલ છે કે લીંબુ એક છે ચર્ચાનો વિષય બન્યો છે, કારણ કે આજે દિવસે ને દિવસે છે એના બજાર ભાવ ઊંચા મળી રહ્યા છે. તો એવા જ એક લીંબુના પાકની અંદર છે આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ પી વનનું જે છે દિનેશભાઈએ જે છે જબરજસ્ત પરિણામ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે એમનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. દિનેશભાઈ, તમારું આખું નામ બોલો.
દિનેશભાઈ લવજીભાઈ વાઘેલા, ગામ રામધરી, તાલુકો શિહોર, જિલ્લો ભાવનગર.
એક તમારો મોબાઈલ નંબર આપી દો.
નવ્વાણું અઠ્યોતેર ચોત્રીસ ત્રાણું પંચાવન.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને આપણે પી વન વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. બીજો ખેડૂત મિત્રો, આપણા દિનેશભાઈનો ભાગ જે છે આ જ લીંબુમાં બીજો બનાવી રહ્યા છે અને આગળ જતાં આપણે ભાગ ત્રણ પણ મૂકશું, જેથી આપણને ખ્યાલ પડે કે આપણો પી વનનું છે એ રેગ્યુલર ઉપયોગ કરવી તો કેવું રિઝલ્ટ મળે છે. દિનેશભાઈ, આપણે કેટલા લીંબુના છોડ છે આપણે?
લીંબુના છોડ છે છન્નું.
ખેડૂત મિત્રો, છન્નું છોડ છે. બે છોડ વચ્ચે અને હાર વચ્ચે કેટલું અંતર રાખ્યું?
વીસ ફૂટ.
વીસ ફૂટ. આજે આપણે આ લીંબુ કેટલા વર્ષના થઈ ગયા છે આપણે?
લીંબુ આઠ વર્ષના છે.
આઠ વર્ષના. અને આ કઈ જાત છે આપણે, આ ખ્યાલ છે તમને?
આ છે આપણે દેશી આઈનું આશી સાલનું.
આશી સાલનું, એટલે કે ખેડૂત મિત્રો કાગદી જાત જે આવે આ જે છે એ છે. અને આ જે છે તમે પોતે ઘરે જ બનાવેલું છે ને આપણે?
હા, રોપ ઘેરે ઉછેરીને બનાવેલું.
બરાબર છે. ખેડૂત મિત્રો, એમને જે છે પોતે જ જે છે આ બનાવેલું છે. હા, તમે જે છે આની અંદર આપણો ગોળ ક્યારે આપેલો છે આમાં?
ગોળ દિવાળી પહેલાં આપેલો છે.
પછી એમાં કોઈ કયા ખાતરો વાપર્યા હતા?
એમાં પછી દેશી ખાતર નાખેલું છે અને સેન્દ્રિય ખાતર નાખ્યું છે અને એરડીનો ખોળ નાખ્યો છે.
સેન્દ્રિય ખાતર નાખેલું. બરાબર છે. ખેડૂત મિત્રો, ખૂબ સારા ખાતરો જે છે દિનેશભાઈ વાપર્યા છે. એરડીનો ખોળ છે, આપણે સેન્દ્રિય ખાતરો જે છે આવા સારામાં સારા ખાતરો જે છે આપેલા. તો તમે પહેલું પીએચ છે ક્યારે આપેલું છે એની અંદર?
પાણી એને નવું શ્રાદ્ધમાં આપેલું છે.
હા, પહેલું પીએચ આમાં બરાબર છે, શ્રાદ્ધમાં.
હા,
હા, બરાબર છે. ખેડૂત મિત્રો, આપણે જે છે શ્રાવણ ભાદરવામાં જે છે એ ગોળ કરવાનો હોય છે લીંબુમાં, અને પહેલું પીએચ છે હંમેશા દિવાળી આજુબાજુ છે આપવાનો આગ્રહ રાખજો એની અંદર. બીજો ખાસ દિનેશભાઈ, તમે આની અંદર આપણે એક પ્રોડક્ટ વાપરી છે, કઈ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો આમાં?
પીવન ને નાગરાજ.
ખેડૂત મિત્રો, અમારી જે ઓર્ગેનિક પ્રોડક્ટ આવે પી વન, એમાં જે છે દિનેશભાઈ આમાં ઉપયોગ કરેલો છે. દિનેશભાઈ, કેટલા સમય પહેલાં આની અંદર ઉપયોગ કર્યો હતો આપણે?
મહિના પહેલાં છાંટીથી.
બરાબર છે.
બે છંટકાવ કર્યો અને ત્રીજો છંટકાવ કર્યો અત્યારે.
આજમાં શરૂ છે.
હા.
ખેડૂત મિત્રો, બે છંટકાવ જે છે એ આની અંદર ઓલરેડી જે છે આવી ગયેલા છે. પંપે કેટલા એમએલ નાખ્યું હતું આપણે?
ચાલીસ એમએલ.
ચાલીસ એમએલ નાખ્યું હતું.
હા.
હવે તમારા શબ્દોમાં જણાવો, આપને એની અંદર કેવું રિઝલ્ટ મળ્યું છે આમાં?
રિઝલ્ટ સારું મળ્યું છે
હા હા, ખાસ આપણે આમાં
અને લીંબુ જવી ગયું છે સારું બધું અને ફૂટે સારી છે.
બરાબર છે, ફૂટે હેરી છે.
હા, ના ખરતું નથી.
પછી ખરવાનું પ્રમાણ કેવું છે આપણે? બરાબર છે. પછી આપણે જે છે લીંબુની ક્વોલિટી કેવી તૈયાર થઈ છે આમાં?
લીંબુની ક્વોલિટી સારી.
ખેડૂત મિત્રો, એકદમ જબરજસ્ત છે લીંબુની ક્વોલિટી તૈયાર, એકદમ રસદાર. અને જે આછી સાલનું જે છે આપણે અને ખૂબ રસનું પ્રમાણ જે છે આપણા પી વનથી જે છે એ લીંબુમાં જે છે એ આવી જાય છે. બધા છોડમાં આપણે જે ઉમેશભાઈ બતાવ્યું એવો જ બધું ફ્લાવરિંગને લીંબુ લાગી ગયું છે આમાં.
હા,
બરાબર છે. ઉમેશભાઈને વિનંતી કરીશ કે આગળ પણ આવે ને બતાવે. આવો, ખૂબ સારું પરિણામ જે છે મેળવેલું છે. દિનેશભાઈ, આપણે આ લીંબુ વેચવાનું માર્કેટ કઈ જગ્યાએ?
અમે ભાવનગર મેકલીએ, ગોંડલ જવા દઈએ.
બરાબર છે. અને હાલમાં છે આપણે લીંબુના શું બજાર મળી રહ્યા છે?
અત્યારે સિત્તેર સાઠ સિત્તેર રૂપિયા આવે છે.
બરાબર છે. ખેડૂત મિત્રો, હાલની તકે સાઠ સિત્તેર રૂપિયા જે છે. હજી તો આપણે આજે છે માનો કે શિયાળો જે ચાલુ છે તેમ છતાં એટલા બજાર છે, તો ઉનાળામાં તો આ આંકડો કે આપણે બજારનો આંકડો ક્યાં જશે એ તો આપણે એક કલ્પનાનો જ વિષય છે. હા, બીજો આની અંદર જે તમારે પિયત વ્યવસ્થા, પિયત કેટલા દિવસે આપો છો આપણે?
પંદર દિવસે.
પંદર દિવસે.
હા,
બીજો ખાસ આની અંદર પિયતમાં શું કાળજી રાખવી જોઈએ લીંબુના પાકમાં?
લીંબુના પાકમાં પાણી વધારે ન આપવાનું હોય. અત્યારે નાના લીંબુ હોય ત્યાં સુધી ઝવેલા હોય એ ખરી જાય પાણી વધારે આપીએ એટલે એટલે એને પંદર દિવસે જ પાણી આપવું પડે.
હા, બરાબર. એટલે સોપારી જેવડું થાય પછી આપણે રેગ્યુલર પિયત આપવું.
હા, પછી રેગ્યુલર આપો તો હાલે.
બરાબર છે. ખેડૂત મિત્રો, જો આ લીંબુના પાકમાં ખૂબ અગત્યનો જે છે દિનેશભાઈ આપણને વાત કરી છે અગત્યની વાત, કારણ કે લીંબુમાં જે છે પિયતનું ખૂબ મહત્ત્વ રહેલું છે. જ્યારે આપણે ફ્લાવરિંગ લાગે એ સમયે જે છે પંદર દિવસે આપણે છે આપણે જમીન પ્રમાણે જે છે પિયત આપવું એની અંદર, જેથી કરીને આપણે જે છે ખરવાનું પ્રમાણ ખૂબ ઓછું રહે. જ્યારે આપણે મોટું લીંબુ થઈ જાય એટલે કે સોપારી જેવડું, ત્યારે જે છે આપણે રેગ્યુલર એની અંદર પિયત શરૂ કરી દેવું. એમાં ત્યારે વધારે પિયત આપો તો કોઈ પણ વાંધો આવતો નથી એની અંદર. બીજો દિનેશભાઈ, એની અંદર જે છે આપણે કેવા પ્રકારના રોગ જીવાત આવતા હોય છે?
કુકડ આવે ને ગળો આવે.
બરાબર છે.
હા,
હા, એના માટે કઈ દવા વાપરો તમે?
એના માટે આ જ વાપરીએ છીએ.
બરાબર છે. ઉમેશભાઈને વિનંતી કરીશ કે બતાવો. જો ખેડૂત મિત્રો, પુષ્કળ પ્રમાણમાં જે છે લીંબુ લાગી ગયું છે. જો ખેડૂત મિત્રો, પુષ્કળ પ્રમાણમાં જે છે એ આપણે લીંબુ લાગી ગયું છે. આ બધું જ લીંબુ જે છે આપણે સિઝનમાં જ આવવાનું, એટલે બજાર ભાવ પણ સારા મળી રહેશે એની અંદર. હાલમાં છે દિનેશભાઈ, આપણે લીંબુ શરૂ છે, આપણે
હા, ઉતારીએ.
ઉતારો છો ને?
હા, નીકળે બે એક બે ત્રણ ગાંહડી.
કેટલા લીંબુ નીકળે છે આપણે? બે ત્રણ ગાંહડી નીકળે એમ ને?
હા,
બરાબર છે. તમારે જે છે ખેડૂત મિત્રો, આ પંથક રહ્યો એટલે લીંબુનો ગઢ કહેવાય. આપણે આંબલા છે, સણોસરા, રામધરી, આ જે આખો પંથક છે એ લીંબુના અને બાગાયત પાક માટે છે આપણે ગુજરાતભરમાં જે છે એ પ્રખ્યાત એવું નામ છે આ વિસ્તારનું. તો એવા જ એક જે છે વિસ્તારમાં આપણું જબરજસ્ત છે પી વનનું રિઝલ્ટ મળ્યું છે આમાં.
ઉમેશભાઈને વિનંતી કરીશ આગળ પણ આવે ને બતાવો. ખેડૂત મિત્રો, આવા એક છોડની તમામે તમામ છોડમાં છે એટલું જ લીંબુ લાગી ગયું, જોઈ શકો છો આપ, જબરજસ્ત છે. આખા આપણે આમ કહેવાય ને કે લીંબુના જે છે એકે સાથે લુમખા જ બાંધી ગયા છે આમાં. અને ફ્લાવરિંગ પણ ખેડૂત મિત્રો પુષ્કળ પ્રમાણમાં જે છે આવ્યું છે. આવો ઉમેશભાઈ બતાવો આગળ, આવો આગળ પણ બતાવો. જો ખેડૂત મિત્રો, આ જે છે લીંબુ અગાઉનું જે આપણું ફ્લાવરિંગ હતું, અગાઉ જે છે સમયસર સારવાર આવી ગઈ, એના હિસાબે જો લીંબુ અત્યારે તૈયાર થઈ ગયું છે. ખાસ આની અંદર આપણે લીંબુની ક્વોલિટી દિનેશભાઈ કેવી બને છે? આપણે સારી બને છે ને એકદમ આપણે, બરાબર છે.
સારી બને છે. હા.
ખેડૂત મિત્રો, એકદમ ચમકવાળું લીંબુ છે, અત્યારે આખું તૈયાર થાય. અને આ ચાલુ વર્ષે છે આપણે બધાને કેવી સમસ્યા છે, જે ખેડૂત મિત્રો જે લીંબુનો પાક કરે છે એમાં ફ્લાવરિંગની કેવી સમસ્યા આવી છે?
ફ્લાવરિંગ ઓછું હતું, એને આ છંટકાવ કર્યા પછી વધારે આવ્યું છે.
બરાબર છે. ખેડૂત મિત્રો, આપણને ખ્યાલ છે કે ચાલુ વર્ષે જે છે એ ખૂબ ઓછા પ્રમાણમાં જે છે એ ફ્લાવરિંગ લાગ્યું છે, પણ આજે યોગ્ય સમયે આપણો પી વન જે આવી ગયો એનું જે છે આ રિઝલ્ટ રિઝલ્ટ આપણી નજર સામું છે. તો અમારા અન્ય ખેડૂત મિત્રો છે, અમારા અન્ય ખેડૂત મિત્રો એના માટે તમે શું ભલામણ કરવા માગો છો કે આ કેવી દવા આવે છે આપણે
દવા સારી આવે, વપરાય.
વપરાય ને?
હા.
ખેડૂત મિત્રો, આપને આજે પી વન વિશે જે છે માહિતી આપી દો.
હા.
પી વન જે છે ઓર્ગેનિક બેઝ ઉપર બનેલી દવા છે. છોડને જે સોળ પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત હોય સંપૂર્ણ પોષક તત્વો આની અંદર આવી જાય છે. અને માર્કેટમાં આજે આ ડુપ્લિકેટ મળી રહ્યું છે. ઓરિજિનલ જે આવે આપણે સીતારામ ઓર્ગેનિકનું આવે, સિમ્બોલ જોઈને જ ખરીદવાનો આગ્રહ રાખજો, કારણ કે આજે ડુપ્લિકેટ મળી રહ્યું છે. બીજો ખાસ ખેડૂત મિત્રો, જો આ લીંબુ બતાવતો આપને હું ભૂલી ગયો કે આવું જે છે આખું લીંબુ તૈયાર થાય છે. જો ખેડૂત મિત્રો, આવું લીંબુ છે આપણે પી વનથી આખું તૈયાર થાય છે, એકદમ ચમકવાળું અને લાઇટવાળું બને છે અને ક્વોલિટીવાળું આખું જે છે એવું લીંબુ તૈયાર થાય છે. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલ જે બેલ આઇકોન છે એ દબાવજો, જેથી અવનવા વિડીયો છે સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.